નલિયા તાલુકા પંચાયત કચેરી ખાતે ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાન 2025 અંતર્ગત કચ્છ ભુજ કલેક્ટર, ડીડીઓ સહિત આરોગ્ય અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ટીબી ફ્રી પંચાયત સર્ટિફિકેટ વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ ભાવનાબા સુરેશસિંહ જાડેજા, પરસોત્તમભાઈ મગનભાઈ મારવાડા, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ મહાવીરસિંહ રામુભા જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ટીબી ફ્રી પંચાયતમાં જનભાગીદારીનું મહત્વ તેમજ ટીબીના લક્ષણો, નિદાન, સારવાર કઈ રીતે ફેલાય તે તમામ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ અબડાસા તાલુકાની 21 ટીબી ફ્રી પંચાયતના સરપંચશ્રીઓને ટીબી ફ્રી પંચાયતના સર્ટિફિકેટ તેમજ ગાંધીજીની પ્રતિમા આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ દરમિયાન ટીબી ફ્રી પંચાયતો ઉમેરાય તે દિશામાં સામૂહિક સહિયારા પ્રયાસ કરવા અપીલ કરવામાં આવી હતી. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
જાડેજા પરેશસિંહ બનુભા, ગામ સણોસરા જૂથ ગ્રામ પંચાયત સરપંચ અને અબડાસા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ. આજરોજ ટીબી મુક્ત જે ગ્રામ પંચાયતો થઈ છે એનું સરપંચોનું, ગામના પદાધિકારીઓનું સન્માન માટેનો એક આજે કાર્યક્રમ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવ્યો. એમાં તાલુકાના આરોગ્ય અધિકારી હોય દવે સાહેબ હતા અને આરોગ્યના સ્ટાફવાળા ઘણા બધા હતા. આજે લગભગ અબડાસામાં 21એક પંચાયતો, 84માંથી 21એક આજે ટીબી મુક્ત થઈ અને એના સરપંચોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ખરેખર આનંદની વાત છે કે પહેલું તો આપણું ગામ, ગ્રામ પંચાયતમાંથી જેટલા ગામ આવતા હોય એ સરપંચની ફરજ હોય કે મારું ગામ કેવી રીતે ટીબી મુક્ત થાય એવી જ રીતે એ ચિંતા કરે, તાલુકો મારો કેમ ટીબી મુક્ત થાય. જેમ આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન જ્યારે દેશની સખત ચિંતા કરે છે, એવી રીતે આજે અબડાસામાં પણ એ સંદેશો લઈને આરોગ્ય અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને સરપંચશ્રીઓનું સન્માન કર્યું. 21 પંચાયતો આજે ટીબી મુક્ત થઈ છે. આના પહેલાં કંઈક 11, એટલે લગભગ 32-33 ગ્રામ પંચાયતો લગભગ લગભગ ટીબી મુક્ત થઈ છે.
આજરોજ નલિયા ખાતે ગત વર્ષની કામગીરીને આધારે નલિયા તાલુકાના 21 પંચાયત જે ટીબી મુક્ત જાહેર કરવામાં આવી હતી, એનું આજે સર્ટિફિકેટ વિતરણ અને ગાંધીજીની પ્રતિમા એનાયત કરવાનો આજે પ્રોગ્રામ હતો.